Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજે છે સન્ડે અને જે આપણે થોડી ઘણી સાફ સફાઈ બાકી હતી ને, જે બારી સાફ કરવાની ને નેટ સાફ કરવાની, બધી આજે આપણે ચાલુ કરી છે, કેમ કે હવે અઠવાડિયું જ બાકી છે દિવાળીનું. તો આજે એ બધું સાફ સફાઈ કરી નાખીએ આપણે. તો આપણે દિવાળીના બારી બારણાની સફાઈ ચાલુ કરી દીધી છે. જારી અને બારીની સાફ સફાઈ માટે આ મશીન છે ને, જો એનાથી સાફ કરે છે. આપણી પાસે આ મશીન છે ને, એનાથી બહુ સરસ સફાઈ થઈ જાય. જો આખે આખું ધોવાઈ જાય બધું. તો આજે જમવામાં છે ચોળી બટેટાનું શાક, રોટલી, કાકડી, હળદર, છાશ, પાપડ, કેળા, લીંબુનું અથાણું અને તળેલા મરચાં અને દાળ ભાત. તો આ છે મારી નાની સિસ્ટર, જે Dubai થી આવી છે અત્યારે દિવાળી કરવા માટે.
અને આ છે અમારા હાડુભાઈ, એક જ કંપનીમાં અમે બે જણા સાથે છીએ એમ્પ્લોય.
અને તો અમે આ વખતે સાથે દિવાળી કરશું.
અને આ અમારી કંપનીના ઓનર અને ડિરેક્ટરો બે આવી ગયા છે સાથે.
તો આ છે મારા પપ્પાને તો તમે ઓળખો જ છો, આ એના સૌથી મોટા જમાઈ, આ નાના જમાઈ અને આ મારી સિસ્ટર.
આ મારી મમ્મી.
આ છે અમારું ફેમિલી.
મમ્મી નો આવ્યા.
અને હજી એમાં હેતુ બાકી છે જે વિડીયો ઉતારે છે.
મમ્મીને ઓળખે જ છે વ્લોગમાં.
First class. First class ને.
અને વાનીએ એની માસી માટે welcome card બનાવ્યું હતું, જે અત્યારે એની
હવે એક મહિનાની રજા.
યસ.
માસીને આપે છે. જો એમાં લખ્યું છે, માસી આઈ લવ you.
હમ.
તો આજે જમવામાં આપણે બનાવી છે વઘારેલી ખીચડી અને સાથે રોટલી કરી છે.
પછી એ પેલા પેલા આટલી પૂરી કર બધું.
અને હેતુ અને વાનીએ આજે મેગી ખાધી છે. એ બેયને જો આપણે મેગી કરી દીધી છે. અહીંયા વાની બેન ખાવા બેસી ગયા છે મેગી સોસ સાથે, અને આ હેતુ મેગીમાં નાખે છે પેરી પેરી મસાલા સ્પાઇસી કરવા માટે. બસ બહુ નો નાખ.
હું તારે જ ખાવું.
અને આપણી વઘારેલી ખીચડી રેડી છે. તો આપણે દિવાળીની રોશનીનું ડેકોરેશન કરી નાખ્યું છે. તો અમે આવી ગયા છીએ ભેળ ખાવા માટે. સિસ્ટરની આવ્યા છે દુબઈથી, તો એને આપણે જલારામની ભેળ ટેસ્ટ કરાવશું. અને પહેલાં આવી ગઈ છે મસાલા ચોરાફળી.
ચાલો બધે ચોળાફળી ખાવા.
અને મમ્મી પપ્પા પણ આવી ગયા છે સાથે. તો ચાલો બધા નાસ્તો કરવા.
No, Sentinel. Sentinel.
તો આપણી સૂકી ભેળ આવી ગઈ છે
પાઉં ને એની સાથે ચટણી અને હારે દાણા,
હું પાવ નહીં ખાઉં.
અને બધા નાસ્તો કરવા માંડ્યા છે.
પાઉં ચટણી દાણા, બહુ મજા.
ચાલો બધા નાસ્તો કરવા માટે. અને અમારા વાની બેન નાસ્તો કરી રહ્યા છે.
ચમચી જવાની.
તો મારી સિસ્ટર દુબઈથી આવી ને અહીંયા ઇન્ડિયા, તો બધા માટે ગિફ્ટ લઈ આવી છે. તો હું તમને એ બધું દેખાડું. તો સૌથી પહેલી ગિફ્ટ વાનીની દેખાડું. તો વાની માટે લાવી છે એ બેગ. આ છે વાનીનું ગિફ્ટ. અને હેતુ માટે લાવી હતી વોચ. આમાં વોચ હતી, હવે હેતુ એ પહેરીને ગયો છે અત્યારે, ટ્યુશન ક્લાસમાં ગયો છે ને, આવશે એટલે હું તમને દેખાડીશ. અને મારા માટે આ હેન્ડબેગ પર્સ લાવી છે. અને એના પપ્પા માટે લાવી છે પરફ્યુમ. બધાય માટે ગિફ્ટ લાવી છે એ. અને ત્યાં એક આ વોલ પીસ બહુ મસ્ત હતા, મિરર ટાઈપના છે. હજી મેં ખોલ્યા નથી, આપણે ખોલીને તમને હું દેખાડીશ જ્યારે લગાવીશ ને ત્યારે. તો એ પણ લાવી છે. હવે આપણે વિચારી છીએ કે ક્યાં લગાવી, નીચે હોલમાં લગાવી કે પછી આપણે જે સીડી ચડતા જગ્યા છે ત્યાં લગાવી. એના થ્રી પીસ આવ્યા છે આમાં વોલ મિરર.
તો કમેન્ટમાં કહેજો આ ગિફ્ટ તમને કેવી લાગી. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરો. તો આવા જ તમે નવા વ્લોગ જોવા માટે, હવે દિવાળીના આવશે, બહુ મજા આવશે તમને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, મહાદેવ હર.